અલ્યા, કનો ફોન આવ્યો છે? હલો, હા બોલો બોલો હગા. અમારા ગામમાં આવ્યા હતા. એવું છે એમ? ના ના, ઘેર જ છું, આવો આવો. ઘેર છું, ઘેર છું. હારો આવો. લ્યા, હગે જબર કરી છે. હવે આ પોણી વળવાનું છે એક બાજુ ને એક બાજુ હગા આવે છે, કરવું શું મારે? જબર હલવાયા હગે તો. હવે પોણી વાળવા ના જોઉં તો પેલો બોરવાળો હમણાં વારો કુદાડીને બીજે હાલે તો મારે તો કઈ રાખ થઈ જાય. હા હા, એમ કરું. સેધુભા ઘેર હશે, એને મેલું પોણા તું જવા દેજે મને તો સેધુભા જોડી. સેધુભાઈ ઘેર હોય થારી વાત છે, તો ભંડામ ના ત્યારે થારી વાત છે. આ છોકરા ચોકણ વચ્ચે ને વચ્ચે અકોળા બોલી બોલી બેસી ગયા છે. એટલે ઊંઝા છે. ઓહ તારી, આ ઊંઝા કે? ઓહ તારી, જો કા તો હરાયા પાડા ગોળેમ પડ્યો લોબો થઈ છે જાય પોણતમાં. એ સેધુભા, એ સેધુભા, એટલે હું શું?
હમ. અલ્યા જી આવો.
હા,
ચમ તા અત્યારે આબુ પડ્યો?
એટલે તમારું કોમ હતું મારે.
ચમ શું પડ્યું અત્યારે કોમ?
મારે વળે છે પોણી રાતના.
હા
અત્યારે આવતી બારે 9 વાગે લાઈટ આવે છે.
હા,
એ પોણી વળતું હતું ને આ મારે મહેમાન આવે છે. હાલ ફોન આવે મહેમાનનો.
મારે ત્યાં વાડામાં તો ટ્રેક્ટર હોય મેલીને ગયો છે છોકરો.
હવે તમારે ટ્રેક્ટરને કોણ બટકા ભરે છે?
અત્યારે તો ચો ટ્રેક્ટર ચોરી જોઈ છે.
ઓ ભાઈ, ના ચોરી જાય. ઓવે
તે આવતી લાઈટ હારું હડો તાણ, હડો જાય હું.
આમ
અરે આજ છે પણ આજ તો ઠોરી નાખું પૈસા, એમ જોવો તમે.
લડ તો હું જઉં તો તમે જાજો પાછા.
હું શું કહેતો ખબર છે?
હા બોલો,
અરે થાય
કેટલા લેહો?
1000 રૂપિયા થાય રાતના તો.
હવે આટલા તો ના હોય, વાત કરો તમે તો તમારી કિંમતમાં ભેગી કરો છો.
હાલશો તમે
હું તો 2 રૂપિયા આલ્યો.
2 રૂપિયા તો કોઈ ના આવજો, અમે તો આ ઊંઝા જો તમતા
ના ના, ઊંઘું નહીં, હેડો મારે હેડો 500 રૂપિયા આલી લ્યો.
આમ હવા વેલા હાલ જવા પડશે હો.
હાલ વહેલા આલી લ્યો, હાલ જોતા હેડો ઘેર આલો.
હાર હડો, ના હાર હડો, હું જઉં હડો.
હા હેડો.
હવે તમારે જેવું કોણ થાય?
આમ પાવડો છે?
પાવડો અમારો
પાવડો તો હું ચો લઈને આ, હું તમે કેવા તમે ચો કાં તો ભજનમ જતા રે, તમે ભજનના શોખીન છો પાછા.
આમાં તો ભજનમાં જવાનું હતું પણ જવાય દીધું.
હું જઉં તો આપણે ઊંચાડ પેલું તરગુણિયું જોયું છે?
હારું, પણ ચિયા ક્ષેત્રમાં પાણી છે. હાર હડો, હાર તમતા જો તમે, હું જઉં હડો.
અને હાસવીને જાય, બત્તી બીજી લઈને જાય.
હારું એ હારું હડો.
હો હા રડો.
આ રાતની બીક તો લાગે છે, પણ 500 રૂપિયાનો સવાલ છે, જાવું તો પડશે. અરે ભૂત આપણે શું કરે? ભૂતની તો હું બાથે પડું. જો આમાં ચોકણ આવે છે, યાન આવે છે ને અમન રાતના ચારા વાળવા મેલ્યા. લ્યો વાંધો નહીં, આજ તો ભરી નાખું છે યાનું. કોને ચારા વાળવા છે? ઊંઝી જ રહેવું છે. જો ને તમે હમણાં પડકી પડ્યા હતા, રાતનું ચો શકન કરવા નીકળું છું?
અડધી રાતના જો હેડ્યા તમે? પણ તમે અડધી રાતના હેડ્યા છો કોણ તો કહો?
જોધાજીમાં ચારા વાળવા જઉં છું.
અને સાદી તો કાઢી છે ભાઈ.
આપણને શેની બીક છે?
હા, જો તો હેડો.
તમે બિયાતા જ નહીં ને?
ના ના, અમે નહીં પીવા કોઈ.
આ તો વાળા દાડે તો હંતે હંતે હેડે છે, અત્યારે ચોથી હોમાં થકી જાય રે. અલે તારી કોઈ કોણ હલાવે છે? હા, જાદુભાઈ વાઘ જ છે, જીવતા વાઘ છે. ગમે એમ પડ્યું પડ્યું તું હલાય, મારે કોઈ નહીં થાય, તું તાર હલાય જા. વટમાં વટમાં આયા જ છે, પણ 500 રૂપિયાનો સવાલ છે. આવતું જ નહીં ને, નહીં આવતું. હડો. જીવતો વાઘ હતો પણ હાલ મરી ગયો છે. આવી મજૂરી આપણે ના લેવાય. હડો બે ગોદો ઓઢીને હું છો. આવતું જ નહીં. અલે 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 ઠેકાજી, લ્યા શું તમે તો
એટલે જાદુબા, ચાલ આવો હળફાળ સડ્યા છો તમે.
કોઈ નહીં ચારા વાળા ગયો તો.
તે આ ચારા વાળા જ્યાં તો આ હળફાળે સડવાનો.
ના ના, મારે ઘેર કોમ છે થોડું.
એટલે જાદુબા ઉભા તો રહો.
ના ના, હું હવે ભેગો થાય.
હા, જાદુબા શું થયું છે? આટલા બધા હળફાળે સડ્યા છે? હાલ મને વગાડ્યું હોત તો હમણાં. સેતુજી, ચમ ભજનમાં નતા આયા?
હો ટેકાજી, એટલે આ ભજનમાં શું આવું, મારો તો જબર હલાડો છે. તો એક બાજુ પોણી વળતો ને એક બાજુ મહેમાન આવી ગયા હતા.
ચમ
તે વળી પેલા સેધુબાન મેલ્યા પોણતમાં.
સેધુબાને એટલે તમે જ મળ્યા હતા.
સેધુબાન તે હોય એ પોણતમાં ગયા છે બિચારા.
એટલે જાદુબાની શું વાત કરું તમને? એટલે મને હમણાં ફિટકાણા વચમાં રસ્તા તો મારા પર પડ્યા હતા બે ત્રણ, તો મને થાપે સોળી ગયા.
એટલે ના હોય, એટલે ના હોય એને પોણતમાં મેં તમારો કોઈક બીજો હોય છે મોણો.
ના ના, તમે જોતા હોય એ ઘેર એ
કે મારે તો પોણી ક્ષેત્રમાં હું જાતું છે. ઓહો, આ તો ખાડા કાઢવા રહ્યા નહીં, મૂકી ગયા છે. તાર સેધુબા, એ સેધુબા, લે સેધુબા, એટલે હું શું, એટલે હું શું, હું શું બધો?
હમ હમ હા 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 હા
હા, લે ઉભા થો.
હા
તારી કાઠું કર્યું છે. મને તો પૂરી ફડક બેસી ગઈ, નક્કી ના બીવરાયા હોય. આમ તો હોય તો મોટી મોટી ધૈરતા હતા. મારે પેલા ભુવાને ફોન કરવો પડશે.
હલો, કેટલા હતા? ઘેર છો? લે, અમારા સેધુબાન ફડક બેસી ગઈ છે, તે હું લઈને આવું છું. પણ આમાં તરખુણિયામાં પાણી વાળવા મેલ્યા હતા, તે બીજે ના છે ને તો આખો મોસો તરુજી રહ્યો છે. ઓવે ઓવે, હાર તો હું આવું હેડો. હા, મને લઈને તો જવું પડશે, પણ એકલાથી તો કોઈ મેળ આવે એમ નહીં. આજે ભમરસિંહને ફોન કરવા દેજો. કોઈ ના જતા નહીં ભમરસિંહે. હલો, એટલે ભમરસિંહ, આ સેધુબાન ઘેર આવજો હાલ ના હાલ. એટલે કોમ છે વકણ આવો પછી કહું હું. કોઈ થયું નહીં, તમે આવો જ ખરા એકદમ ના. હાલ આવજો પાછા. હોવે હોવે, એ સારું.
કે બોલાયા છે કોક લાગે છે ડાલમાં કાળું મને. સેધુભા ચોક સમજાય એવું લાગે મને તો. પોણે પોણે જતા ને રાતના રાત કેવું લાગે મને કોક આજ. દઈ જો છે. અરે અરે કે
એ સેધુભા, એ સેધુભા,
લે સોધે આ શું થયું છે?
આવો. એટલે તો પણ એ શું થઈ ગયું છે?
એટલે અરે મને ચલાવવા જતા હતા હમણાં તો.
ચોકણ
મને વાટો ઉંમર થઈ ગયા હમણાં.
અને હું મેલ્યા હતા.
તમે છે તો બધા આપણા તરફુણ એમ નક્કી પેલું તરફુણ વાળો હંગાત ના થઈ ગયું હોય એના.
ઓવે ઓવે ઓય, શીખર શું થઈ ગયું છે? જે હટજો ને ઊભા કરજો, લઈ જવા પડશે તને.
કયો દવા થઈ ગયો આપણે પેલા
આ ભુવાજીને ફોન કર્યો છે તો એને જોડે લઈ જવા. લડો, ઓવે કર્યો.
વજી ફોન કર્યો.
લડો, ઊભા થા, ઊભા થા, ઊભા થા.
આમ તો હું કીધું બા કાથે સાથે કરીને જાય પાછા.
એમ તો પાછો પાછા પડે એમ છે. ઓહો હો, આખા ધરુજી રહ્યા છે.
અલા તકલીફ જાય ને પકડો પેલી પકડો પકડો.
લડો, ઓમ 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 ઓમ, એ બાજુ ચો લઈ જા. હાર્યો એટલે આ શેધો ચો લઈ લઈને જાય છે? ઓમ હેચકી સીધો. એટલે આ મન તો હવે રીસ અડે કે મને મારું.
ના ના નહીં મારો લે લે.
એટલે પાઘડું છૂટી ગયું આનું તો. આ પાઘડું બધાય
હવે ભાઈ તમે ફેંક લીધો મને ખબર છે. હેડો.
લે, ઓને બે પાટા મેલું છે હમણાં. લે હેડકી ઓમ હમો હેડકી હમો હેડકી ઓમ હેડકી. લે, હેડકી.
એ બંધ થઈ જા, એ બંધ થઈ જા.
ચાર મેલ્યા તા.
હા,
એ ઈકણ આમાં ઊંચાડું તરખુણી છે નહીં ઈકણ, એ ઈકણ થી ભાળી ગયા છે તે ચાર ના ધરુજી રહ્યા છે.
ઓય. હે, અને હું અઢી અક્ષરની માતા આવી ગયા.
હે માં. હા માં.
એ જોધાજી, એ આ વેણ આવે તો હું કહું.
હા હા માં.
સેવન.
છે છે તારું વેણ ખાલી ના જાય.
એટલે આ તમારા તરખુંડિયાની પેલી ખેખલી ખેખલી છે,
ઓહ તારી
ઓ તારે તેમાં નાટક કરી આટલો બધો. ઓ
કોઈ ક્ષેત્રો પડી રહી નહીં, હું એ શું ખાવા આવી છે? હોય ને
એટલે મને વણાવી પડશે.
ના, હું નહીં જવું.
નહીં ચમ જોઈ
ના, નહીં જવું.
હોય ચમ જોઈ પકડી રાખો.
નહીં જમજો એટલે.
એ વેણ આવે તો આના એને હરપાર જવું પડશે. લ્યો
હાલો છે છે
હા સેવન.
ના, હું નહીં જાઉં.
નહીં ચમ જોઈ, તારે જવું પડશે.
તો લે હવા છે સવાણું લાવજો અને 500 ગ્રામ પેડા લાવજો અને મને વાળવી પડશે અને વળી જાય.
હા હા
હા માં.
આજે ઓને વાળવું પડશે.
હા બોલો. હા તે વાળવું તો પડશે જ કીધા ને, કોક તો કરવું પડશે ને, રસ્તો હવે કાઢવો પડશે વાનો.
એટલે હું મારી રીતે વાળું કે પણ એને બોલવરાવું છે
ના ના બોલાવો કશું નહીં, આપણે વાળવાનું કરો ને.
તો તાર પેલા મેં કીધું એટલે સામાન લાવી દો હટો તો વાળી દઈએ.
સામાન તો હવે રાતના ચોથ લાવશે.
ના બાબા લાલભાઈ ફોન કરો કે લાલભાઈ દુકાન ખોલી વગેરે.
હા ફોન કરીએ તમારા છોકરા મેલજે એવું હોય તો બહાર તો નાખો થઈને લેતા આવે, બધું પટી જતા ને તે.
હા ફોન કરો. હલો લાલભાઈ, આગળ દુકાન ખોલી હતી તમારી? હા તો 500 પેડા ને હવાજી સવાણું છોકરા છોકરા લઈ ગયો તો એ આરડો તો હવે તો આવી જાડો
છોકરાને તો ફોન કરો મેલે.
છોકરાને. હલો લાલભાઈ દુકાન જાજે, પેડા આલજે ને સવાણું આલજે લઈને આવજે તું કણ ઓલા સેધન ઘેર, સેધન ઘેર ફોન કર મને તું. હા તો એટલે પેલા ભીખાજી બુવાજી ઘર બાળ્યું હોય ને તો એ ઘેર આવી જા તું ફટોફટ લઈને ફટોફટ છે હમણાં બધો. હા
કેટલે રહ્યો છે?
હા આવી જવા થયો હોય.
એટલે કલાક થયો આ તો.
150 રૂપિયા સમજે તો.
લો કાકા.
હજી ભોય પટાવી બધું.
એટલે બુવાજી સમય આવી ગયો બધો તમારો. રીતિ કરજી ફટોફટ ગયો. આ દોઢ બોટ લેવા નહીં તમારે?
માથો. હલો જોધાજી, એક કલમ નાખજો.
હા બોલો. હા લ્યો
ચમ નહીં જાવ, જાવું પડશે. ચમ નહીં જાવ સર?
ધ્યાન છે બુવાજી.
હા તો હવે છે ને આ બધું હવે હું વાળી બધું મેલી આવું છું.
હા બોલો.
તમે તારે હવે નીકળો.
મેલ્યા છો ખરા ને?
હવે હું મેલી આવું છું એટલે આ હારો દોઢ આલું.
હા હા
છે ને?
છે.
હા, તો તમે નેહરો હવે હું આવો.
તો અમે તો હવે તો અમે હવે રજા લઈએ તો.
ઓમ કરી દેજો હો બધું,
અરે કમ્પ્લીટ થઈ જાય તમારો.
લડો.
દુઃખ ના રહેવું જો.
અરે ના, કોઈ દુઃખ ના રહે ને.
એટલે બધા રેડી હોય.
હાલ લડો, તમે રજા લે હો,
હા.
પકડજો.
પણ તાકાત નહીં આપણા.
ના ના, એ તો હવે હેડિંગ જાય.
બસ મને આમ પોણે પણ મેલો તા સીધા.
તો મને જો ખબર કે આટલા આટલા બધા બિયાતા છે.
તો મને કાંઈ બધું મુઈ પીવા તો નહીં એમ કે મન તો.
આ તો હાથે બીકું છું. લડો પડો ના આમ.
આ મારું 500 પાટણ. હા.